આયો. આકાશવાણી જો ही ભજ કેન્દ્ર આય રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ હલો કયો ઘાલ. કાર્યક્રમ સુણધળ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. પા ही પ્રોગ્રામ जी अंदर અવારનવાર અલગ અલગ વિષય તે ગાલ કરતા હોતા. त અજ Akashvani Bhuj જે સ્ટુડિયો में પા સાથે જે મહેમાન આયા આહિન સે નવચેતન અંધજન મંડળ जी अंदर દિવ્યાંગ કન્યાકુંજ જે કોઓર્ડિનેટર તરીકે જો કમ કરીએ હતા અને લગભગ ટીચિંગ સાથે બે હજાર દોથી સંકળાયેલા આહિન. त હલો કરિયો ગાલ રીમાબેન ભાટિયા સાથે જે પાકે અજ દિવ્યાંગતા વિશે અને ખાસ त સિકલ સેલ વિશે ગાલ કરેલા કરીને આયા આહિન. રીમાબેન રામ રામ.
જી જીગરભાઈ, મળે મુંજે કચ્છ જે ભા ભેણે કે મુંજા રામ રામ.
રીમાબેન, અજ જો વિષય જે आहे ને એ બોરો સેન્સિટિવ आहे. त સૌથી પહેલાં त અસાંજે શ્રોતાએ કે અહીં ઈ સમજાયો કે દિવ્યાંગતા કુરું आहे.
સાવ સચી વાત ક્યા જીગરભાઈ, અજો જકો વિષય આય દિવ્યાંગતા, હકડે જ શબ્દ કે પા પકડ્યું કે દિવ્યાંગતા, જંહિંજો અંગ દિવ્યાંગ આય ઈ વ્યક્તિ દિવ્યાંગતા આય દિવ્યાંગ આય. પાંજા માનનીય નરેન્દ્રભાઈ મોદી જેકે પહેલાં પા વિકલાંગ શબ્દથી પરિચિત વાસી વાકેફ વાસી અનકે હકડો સરસ નામ દના દિવ્યાંગ, જે વ્યક્તિ જો અંગ દિવ્યાંગ આય એટલે કે પાંજડા સામાન્ય વ્યક્તિથી થોડાક ઈ વ્યક્તિ અલગ દેખાજન તા. હાણે અલગ કहिड़ी રીતે દેખાજન તા त પાણ દિવ્યાંગતા વિશે વધુ વાત કર્યું તો અનજી અંદર શ્રવણમંદ એટલે કે જેકે સુણે जी તકલીફ आहे, મૂકબધિર એટલે કે જેકે બોલે जी તકલીફ आहे, બોલી નતા શકેન, દ્રષ્ટિક્ષતિ જે નેરી નતા શકેન, અલ્પ દ્રષ્ટિક્ષતિ જેકે ઓછો દેખાજે તો, થેલેસેમિયા, લોકોમોટેડ જેકે હલનચલન કરે में પણ તકલીફ आहे, મનોદિવ્યાંગતા જેકે માનસિક દિવ્યાંગતા आहे, ઓટિઝમ અને અहिड़ी જ રીતે હકડો પ્રકાર અજ જે મથે પાંખે ચર્ચા કરે जी आहे ई आहे સિકલ સેલ.
બરોબર.
તો અहिड़ी पंहिंजी લગભગ ભારત સરકાર દ્વારા એકવીસ દિવ્યાંગતા મૂંખે યાદि आहे ત્યાં સુધી પા નક્કી કરેલી आहे.
ઓહો, ક્યા બાત હૈ. એકવીસ પ્રકારે जी દિવ્યાંગતા વેતી.
એટલે જીગરભાઈ પા એકવીસ પ્રકાર जी દિવ્યાંગતા અहिड़ी आहे કે જેથી પાંજી આજુબાજુ પા નેર્યા પણ આહિयूं અને જેથી પા વાકેફ આહિयूं,
હા, બરોબર, એટલે ઓળખો તા પા.
પા ઓળખો તા.
બરોબર. त હાણે રીમાબેન, અસાંજે શ્રોતાએ કે ઈ જણાયો અજ અહીં જંહિંજી ॻाल्हि करे લાइ આયા આહિયો એટલે કે સિકલ સેલ ઈ વસ્તુ કુરો आहे. આઉં પંડ પણ નિખાલસતાથી ચાં त પહેલી વારી શબ્દ સુણાતો.
સો ટકા જીગરભાઈ, સિકલ સેલ એટલે આમાં કે પ્રાથમિક ધોરણે અનજી જરાક સમજાઈયા त વાત કरूं પા સિકલ સેલ મથે त ખાસ કરીને સિકલ સેલ એટલે ઈ અहिड़ी બીમારી आहे જે વ્યક્તિ में हीमोग्लोबिन जी उणप जे कारणे સર્જાજે थी।
હા, ઓહો.
हीमोग्लोबिन जी उणप जॾहिं व्यक्ति के शरीर में थिए थी तॾहिं पंहिंजा रक्तकण जेके पाण रेड सेल तरीक़े पण ओळखूं था, ई रेड सेल जो आकार सामान्य व्यक्ति में कहिड़ो हुए थो?
હા જી
गोल हुए थो।
બરોબર.
जॾहिं सिकल सेल जी तकलीफ़ जे व्यक्ति खे थिए थी तॾहिं उन जो आकार सी टाइप जो, એટલે કે અંગ્રેજી મૂળાક્ષર સી વે अहिड़ी टाइप जो ठही वञे थो अने अन में थोड़ीक पाण खे चिकासता अची वञे थी अने ई चिकासता अचे जे कारणे એ पंहिंजी रक्तवाहिनी जी आजू-बाजू ચોંટી વઞनि था।
હા બરોબર. અચ્છા.
ई जेको अन में थी जे प्रॉब्लम સર્જાજે थी ई सिकल सेल जी पाण तकलीफ़ चई सघो था, એટલે કે સિકલ સેલ દિવ્યાંગતા ચઈ સઘો था।
હા અચ્છા બરોબર. રીમાબેન, અહીં ચો તા કે સિકલ સેલ जी અંદર જે રક્તકણ આહિનિ એ રક્તવાહિની जी આજુબાજુ ચોટી વઞनि था, પણ એનથી ખરેખર તકલીફ કોરો थिए थी ई પણ સમજાયો?
હા જીગરભાઈ, અન में अहिड़ो थिए थो કે રક્તવાહિની जी આજુબાજુ જે સેલ ચોંટી વઞनि था अन जे कारणे રક્તવાહિની पंहिंजो કમ વ્યવસ્થિત રીતે કરી નથી શકે અને पंहिंजे સેલ સુધી અને દરેક શરીર જે ભાગ સુધી જેકો ઓક્સિજન વ્યવસ્થિત પહોંચણું ખપે એ પૂરતી માત્રા में પહોંચી નતો શકે.
હા હા અચ્છા હા હા બરોબર. એટલે કે એ જે રક્તકણ જે ચોટી વઞनि था એન જે કારણે ઓક્સિજન જો જે લેવલ आहे જે શરીર જે ભાગ સુધી પૂજણો ખપે એ નતો પૂજે.
હા બરાબર.
त રીમાબેન, અસાંજે શ્રોતાએ કે હાણે ई સમજાયો કે ई સિકલ સેલ જેકો અહીં ચો था દિવ્યાંગતા ई ખરેખર કहिड़ी रीते थिए थो, ई તકલીફ કहिड़ी रीते थिए थी માણહूअ खे?
જીગરભાઈ, એન में અहिड़ो आहे કે સિકલ સેલ આનુવંશિક રોગ आहे।
હા અચ્છા
આનુવંશિક રોગ એટલે કે અનજે જેનેટિક में અચે થો, એટલે માતા અથવા પિતા કોઈ પણ બે મેથી હકડે કે ધારો કે સિકલ સેલ વાહક આહિનિ અને બીજો ના આહે त અનકે બાળક કે થે जा ચાન્સીસ રહેન था।
અચ્છા હમ હા હા બરોબર.
પણ સપોઝ અहिड़ो બને थो કે સિકલ સેલ વાહક બે માતા અને પિતા બે આહિનિ त બાળક કે સો ટકા સિકલ સેલ રોગ થે जी શક્યતા आहे જ અને એટલે કે હી રોગ આનુવંશિક आहे.
હા અચ્છા એટલે હા આનુવંશિક આહે બરોબર. એટલે માતા કે પિતા બો મેથી એકડે કે વે त थे जा ચાન્સીસ આહિનિ, પણ બો કે વે त त સો ટકા थिए.
સો ટકા थिए थो। હા
બરોબર બરોબર. રીમાબેન, ई જે અહીં ચો था સિકલ સેલ ई વધારે પ્રમાણ में કॾा નેરે લાइ મળે થો?
જીગરભાઈ, હેવર સુધી જે જે પણ રિસર્ચ થયા આહિનિ કે સર્વે થયા આહિનિ ई હિસાબથી આદિવાસી જાતિ में હિમોગ્લોબિન जी ઉણપ જે કારણે હી રોગ વધારે પ્રમાણ में નેરેલા મળે થો.
હા હા બરોબર બરોબર.
જॾા શિક્ષણ જો પ્રમાણ પણ ઓછું आहे અને એ લોકો में હિમોગ્લોબિન ઓછો હોય જે કારણે આદિવાસી જાતિ અને આદિવાસી સમુદાય में હી રોગ સૌથી વધારે નેરેલા મળે થો.
હા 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 સમજાઈ ગયો. એટલે કે આદિવાસી વિસ્તાર જॾા આહિનિ અને જॾા હેમોગ્લોબિન जी કમી વે थी, ઉણપ વે थी, અहिड़ी જગ્યા તે ई રોગ વધારે નેરે લાइ મળે થો.
એક્ઝેક્ટલી.
બરોબર. રીમાબેન, ई રોગ जा લક્ષણ કોરો આહિનિ? એટલે કે ई ઉણપ વે હેમોગ્લોબિન जी त કहिड़ी रीते ख़बर पवंदी?
જીગરભાઈ, હી રોગ મેં સૌથી પહેલાં તો વ્યક્તિ કે સૌથી વધુ નબળાઈ જણાંદી, પછી અનમે રોગ પ્રતિકારક શક્તિ પણ બહુ જ ઓછી હુંદી.
હા, બરોબર. અચ્છા,
અને કોઈ કે પણ કી ધારો કે રોગ થયો હોય સામેવાળી વ્યક્તિ કે, તો અનકે ઇન્ફેક્શન લગે જા સૌથી વધારે મેં વધારે ચાન્સ રહેતા.
હા, બરોબર.
હનથી પણ વધારે હજી પણ આગળ વિચારું તો અનકે જડા પણ અનકે લોહી પહોંચણું ખપે, રક્તવાહિની જડા ઓક્સિજન લેવલ જે ભાગ મેં પણ અનકે વ્યવસ્થિત નથી પહોંચાડી શકે.
હા હા
ધારો કે અખ આય તો અનકે આગળ જતા ભવિષ્ય મેં અખ વને જી પણ શક્યતા રહેતી, એટલે કે અનકે અંધાપો પણ અચી શકે.
હા,
તો અનથી પણ વધારે વાત કરું તો પાંજા જે શરીર જા મહત્વ જા ભાગ આહિન, ફેફસા, લીવર, કિડની, ઈ મથે પણ અંજી અસર થઈ અને અનકે પણ નુકસાન પહોંચાડી શકે તા.
બરોબર. હા હા હા, ઓહો, એટલે ઈ એકડી વસ્તુ જે કારણે શરીર જી અંદર બ્યા મળે જે પાયા ભાગ આહિન એનકે પણ નુકસાન થઈ જા વધારે ચાન્સીસ થઈ વઞન થા.
સો ટકા. અને એ વ્યક્તિ અનકે મગજ મેં પણ જો વ્યવસ્થિત રક્તવાહિની જો લોહી જો સંચાર ન કરી શકે તો અનકે પણ બ્રેન સ્ટ્રોક અચણું, મગજ જો લકવો થીણો, હી મળે પણ અનકે શક્યતા સંપૂર્ણપણે રહી શકે તી.
હા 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 હા, ઓ, એટલે ઈ એકડી દિવ્યાંગતા જે કારણે બ્યા મળે અંગ પણ દિવ્યાંગ થઈ થઈ વને એડી શક્યતા પણ થઈ વને થી.
સો ટકા. હી પાંકે લગદી નંઢી વે પણ હી વસ્તુ મેં જાગૃતતા ઘણી અચે જી ખરેખર બહુ જરૂર આહે, કારણ કે હકડી નંઢી વસ્તુ પણ શરીર જે તમામે તમામ ભાગ કે નુકસાન કરતા આય આય ને આય જ.
હા, ઓહો. રીમાબેન, ઈ રોગ થઈ જી અથવા ઈ દિવ્યાંગતા અચે જી શરૂઆત થીંદી त દર્દી કે કોરો જણાંદો?
દર્દી કે બહુ જ નબળાઈ જણાય હતી અને જે સાંધા શરીર જા સાંધે મેં દુખાવો ચાલુ થીણો, શરીર જે કોઈ પણ ભાગ મેં, છાતી મેં, પેટ મેં, અન્ય કોઈ પણ ભાગ મેં અનકે દુખાવો શરૂ થઈ વને, શરીર મેં સોજા અચણા, હી મળે અનજી પ્રાથમિક નિશાની આહિન.
બરોબર. ઓહો, અચ્છા, પ્રાથમિક નિશાની, બરોબર.
જીગરભાઈ, અનજો કારણ પણ હકડો ઈ આહે કે સામાન્ય વ્યક્તિ જા ધારો કે જે સેલ આહિન, રેડ સેલ એટલે કે રક્તકણ આહિન, ઈ સામાન્ય રીતે હકડો સો વીસ દિવસ જીવંત રહી શકે તા.
હા હા હા, બરોબર.
જॾહિં સિકલ સેલ વાળે વ્યક્તિ કે અંજા સેલ જે હોય તા ઓક્સિજન લેવલ પૂરો ન પહોંચે જે કારણે ઈ સેલ લગભગ દસથી વીસ જ દિવસ સુધી જીવંત રહેન તા.
હા હા, ઓ
એટલે વ્યક્તિ મેં ભયંકર નબળાઈ અચણી, ચક્કર અચણા, અન જે હથ પગ મેં સોજા રહણા, એ મળે વસ્તુ સામાન્ય અંજા લક્ષણ શરૂઆત થઈ વને તી.
ઓહો. રીમાબેન, અહીં બહુ સરસ ગાલ સમજાયા આયું અસાંજે શ્રોતાએ કે હાણે ઈ સમજાયો કે એન લાइ કરીને પાંકે કોરો ઉપાય કरणा.
જીગરભાઈ, ગુજરાત સરકાર બે હજાર છથી हिकिड़ो अभियान चालू कयईं સિકલ સેલ નિયંત્રણ जो।
હા, બરોબર. અચ્છા.
અનજી અંદર લગભગ हिकिड़े સર્વે પ્રમાણે हिकिड़ो કરોડથી પણ વધારે સ્કેનિંગ થઈ ચૂક્યા આહિનિ.
હા. બરોબર.
એટલે એ સ્કેનિંગ જે કારણે આદિવાસી વિસ્તાર में અને આદિવાસી જાતિ જॾા વસनि था ई વિસ્તાર में वञीने શિક્ષણ જે અભાવ જે કારણે જॾા પાકે ही રોગ સૌથી વધારે નેરેલા મળે તો ઉડા પાકે સૌથી વધુ જાગૃતિ जी ज़रूरत ज़रूरियत आहे।
બરોબર. હા. બરોબર.
त उॾा कने वञीने पाके અભિયાન ચલાइणा અનકે અની કે સખાइणो ई મરે વસ્તુ બહુ જરૂરી आहे।
હા. બરોબર. બરોબર.
અનથી પણ આગળ પા નેર્યું त અન में બ્લડ ટ્રાન્સફરન્સ એટલે કે અનજો રક્ત બદલી બદલી કરણું તો પણ એ વસ્તુ શક્ય બને હતી.
હા. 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 બરોબર. એટલે નવો રક્ત અચે તો પોઈ કદાચ ઈ જે આહે સિકલ સેલ વાળી જે તકલીફ આહે ઈ કદાચ ઓછી થઈ વઞે અથવા નકરી વઞે.
હા, એટલે બહુ જ પાંકે અहिड़ો લॻે કટોકટી જે સમય में વે તॾહિં ઘણી વખત ડૉક્ટર અहिड़ी પાંકે એડવાઇસ ॾींदा आहिनि કે પાંકે લોહી બદલાइणो ખપે।
હા. હા. બદલાયણો ખપે, બરોબર.
અનથી પણ વધારે વાત કरूं પા જાગૃતતા જે ધોરણે त ગુજરાત સરકાર દ્વારા अहिड़े વ્યક્તિ કે શોધી જે સિકલ સેલ વાહક આહિનિ અहिड़े खे શોધી અને અની કે દિવ્યાંગતા જો પ્રમાણપત્ર પણ ॾेरायो वियो।
હા. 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 હા.
અન જે કારણે કોરો थिए थो કે સમાજ સુરક્ષા અંતર્ગત અચતી ગ્રાન્ટ જે સામાન્ય ગરીબ લોકો આહિનિ અનકે પણ આર્થિક સહાય મળી રહે थी।
અચ્છા. હા. હા. મળી રહેતી, બરોબર.
જંહિંમેં આર્થિક સહાય મૂંખે યાદि आहे ત્યાં સુધી પહેલાં પાંચસો રૂપિયા હુઈ અને હાણે ई વધારીને પચીસો રૂપિયા કરે में આવઈ आहे।
હા. બરોબર હે. રીમાબેન, આઈ ચયા તે કે ઈ બહુ કટોકટી જો વખત વે તડે પાંકે બ્લડ ચેન્જ કરાયણું ખપે, એટલે લોહી બદલાયણું ખપે, પણ એન જો કોઈ કાયમી અहिड़ો ઈલાજ आहे કે જેનથી સિકલ સેલ आहे ઈ મટી જ વઞે?
જી, હૂં त ही રોગ આનુવંશિક आहे, પણ ई છતાં हिकिड़ी મેથડ आहे સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ, ई कराई અને લગભગ ई અન में અहिड़ો ચવनि था કે ઈલાજ સાબિત થઈ શકે થો, પણ જીગરભાઈ ही ही જે પ્રક્રિયા आहे એ ખૂબ જ ખર્ચાળ અને ખૂબ જટિલ आहे અને મણીલા કરી ही શક્ય નથી વે.
હા. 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 બરોબર. હા. બરોબર. બરોબર.
એટલે પા ઈ ચઈ શકો ને, હું અંગ્રેજી में કહેવત आहे ને કે precaution is better than cure.
હા. Cure, બરોબર હે.
પહેલેથી પા જો અનજી જાગૃતતા રખો તો પા અનકે પ્રમાણ અનજો ઘટાડી શકો તા.
હા. ઘટાડી શકો તા. રીમાબેન, આઈ ચયા તે કે માતા કે પિતા એકડો વાહક વે त ई थे जो ચાન્સ વધી વઞે, त जी થેલેસીમિયા ચેકિંગ કરાયું હતા, પા ચેકઅપ કરાયું હતા, અहिड़ी રીતે એન જો ચેકઅપ થઈ શકે?
સો ટકા જીગરભાઈ, થઈ શકે ને કી ન થઈ શકે.
બરોબર.
અનલા કરી જો શિક્ષિત વ્યક્તિ વેન તો અની કે પા સમજાઈ પણ શકો.
હા. બરોબર.
પ્રી ઇમ્પ્લાન્ટેશન જેનેટિક ડાયગ્નોસિસ થઈ શકે તો.
બરોબર.
અને બીજી મેથડ आहे ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન, તો હી બ મેથડથી અનકે અટકાવાઈ શકાય તો.
ઓકે. त રીમાબેન, ई બહુ ખાસી મજે जी ॻाल्हि અॼु અહીં અસાંજે શ્રોતા સાથે કર્યા આહિયો. અॻિયાं પણ અहिड़ी ॻाल्हियूं ખણીને અસાંજે Akashvani Bhuj જે કેન્દ્ર તે અચંદા રોજા. ई સાથે પાંજે પ્રોગ્રામ જો ટાઈમ પણ પૂરો થયેલ આયો आहे, त ॾियो રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.